હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું આલુ પરોઠા. તો ચાલો બનાવીએ. આલુના પરોઠા બનાવવા માટે મેં અહીં મીડિયમ સાઇઝના પાંચ જેવા બટેકા લીધા છે, એટલે વજનમાં અઢીસો ગ્રામ જેવા થશે તે મેં લીધા છે અને મેં ધોઈને સાફ કરી લીધા છે. હવે એને આપણે કુકરમાં બાફવા મૂકશું. હવે મેં એક બે કપ જેટલા પાણી લીધું છે. સ્વાદ મુજબ મીઠું નાખશું. હવે બટેકા વધારે ઓવરકુક નથી કરવાના, એના માટે આપણે ખાલી ઓનલી ચાર જ સીટી થવા દેવાની છે, પછી આપણે કુકર ખોલી દેવાનું છે. લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે ચાર સીટી થવા દઈશું. બટેકા બફાય ત્યાં સુધી આપણે પરાઠા માટે લોટ બાંધી લઈએ. અહીંયા મેં એક વાટકી જેવો લોટ લીધો છે ઘઉંનો, એમાં થોડું તેલનું મોવણ નાખ્યું છે અને એક ચમચી જેવું મીઠું, એટલે ટેસ્ટ મુજબ મીઠું લીધું છે. એને આપણે રોટલી જેવો એકદમ નરમ લોટ બાંધી લઈશું. તો લોટ બાંધીને તૈયાર છે. હવે એને આપણે ઢાંકીને સાઈડ પર રાખી લઈશું. આપણા બટેકા પણ બફાઈને તૈયાર છે. હવે એની આપણે છાલ કાઢી લઈશું. બધાની છાલ મેં કાઢી લીધી છે. હવે આને આપણે છીણી લઈશું. આને આપણે મેશ કરવાના નથી, અને છીણી લઈશું, જેથી બટેકાને આખો ગાગડો એવા ટુકડા ટુકડા રહે નહીં. જ્યારે મેં છીણી કાઢશું તો એકદમ સરસ એ બધા છીણાઈ જશે, એટલે આપણે પરોઠા બનાવતા સહેલાઈ થશે. બધાની ઘરે આવી છીણી તો હશે જ. આ છીણીની મદદથી આપણે બટેકા છીણી લઈશું. આ રીતે બનાવવાથી આપણે પરોઠા ફાટતા નથી અને સરસ થાય છે. તમે એક વખત આવી રીતે ટ્રાય કરજો. હું આજે તમને પરોઠાની બે રીત બતાવવાની છું, એટલે જરૂર ઠીક સુધી વિડીયો જોજો તમે. તો બટેકાનો માવો તૈયાર થઈ ગયો છે. હવે એમાં આપણે એનો મસાલો કરશું. તો અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ લીધી છે, બે લીલા મરચાં અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે મેં. થોડીક આપણે હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલી. પરોઠામાં ચટપટો સ્વાદ માટે મેં અહીં ચાટ મસાલો લીધો છે, અડધી ચમચી, એ એડ કરશું. અડધી ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે મેં, એ એડ કરશું. એક ચમચી જેવો આમચૂર પાવડર. તમે આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો રસ પણ લઈ શકો છો. એક ચમચી દળેલી ખાંડ અને સ્વાદ મુજબ મીઠું લઈશું.
છેલ્લે અડધી વાટકી જેવા ધાણા ઉમેરશું. બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું. આને તમારે સવારે બનાવવાના હોય તો રાત્રે પણ પ્રિપેરેશન કરીને આ માવો રાખી શકો છો, પણ ખાલી એમાં મીઠું એડ નહીં કરવાનું. મીઠાથી એનું પાણી બનશે અને તમારો માવો ઢીલો થઈ જશે. એટલે જો તમારે સવારમાં બનાવવાનું હોય અને રાત્રે જો તમે આ બનાવીને રાખવાના હોય તો એમાં ખાલી મીઠું એડ કરવાનું નહીં. આમાં તમે જો ડુંગળી ખાતા હોય તો એ પણ ઝીણી સમારીને એડ કરી શકો છો. અત્યારે મારા બાળકોને ડુંગળી ઓછી ભાવે છે એટલે મેં એડ કરી નથી. તો તૈયાર છે આપણો માવો. હવે આપણે એના પરોઠા બનાવી દઈએ. હવે આપણે એક મીડિયમ સાઇઝનું લૂ લઈશું. એના પર આપણે કોરો લોટ લઈને એને આપણે થોડી નાની પૂરી જેટલું વણી લઈશું. રોટલી જેવું વણી લીધા પછી આપણે એમાં પેલા બટેકાના પૂરણનું ગોળ ગોળ રાઉન્ડ જેવો લડ્ડુ બનાવીશું અને એને આવી રીતના રોટલીમાં મૂકીને એને આવું સીલ કરી દઈશું. અને ઉપરનો જે વધારાનો લોટનો ભાગ હોય એ આપણે દબાવીને કાઢી લઈશું. પછી એને આવી રીતના હાથની મદદથી પ્રેસ કરીને થોડું દબાવી લઈશું અને એને પછી વણી લઈશું. ઉપર થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી દઈશું બંને બાજુ અને પછી આપણે એને વણી લઈશું. એકદમ હળવા હાથે જ આપણે વણવાનું છે. તમે જોઈ શકો છો આપણો પરોઠો તૈયાર થઈ ગયો છે. તો આપણો પરોઠો બનીને તૈયાર છે. હવે હું તમને બીજી રીત બતાવીશ. એક લોટનું લુવું લઈશું, એની આપણે રોટલી બનાવી દઈશું. મીડિયમ સાઇઝની રોટલી બનાવી દઈશું આપણે. આપણી રોટલી બનીને તૈયાર છે. હવે આવી જ આપણે એક બીજી એક રોટલી બનાવી દઈશું. આપણે આવી રીતના બે રોટલી વણી લેવાની છે.
આ એકદમ સહેલી રીત છે. તમને પેલી પહેલી રીત ન આવડે તો તમે આ બીજી રીતથી પણ પરોઠા બનાવી શકો છો. કોઈ પણ તૂટવાની ઝંઝટ વગર સરળતાથી બની જશે. તમે જોઈ શકો છો, મેં બે રોટલી બનાવી દીધી છે. હવે એમાં આપણે અહીંયા બટેકાનું પૂરણ લઈશું અને એને આવી રીતના પ્રેસ કરીને ફેલાવી દઈશું. આપણે આજુબાજુ કિનારીઓ ખાલી રાખવાની છે, ખાલી વચ્ચે વચ્ચે આ પૂરણ લેવાનું છે. હવે એની પર આપણે આ બીજી જે રોટલી બનાવી હતી એ એની પર મૂકી દઈશું અને આજુબાજુથી આમ એને પ્રેસ કરી દઈશું આપણે. હવે તમારી જોડે કોઈ પણ ડબ્બાનું કે એવું કંઈ ઢાંકણું હોય એ લેવાનું છે, એને આવી રીતના વચ્ચોવચ્ચ મૂકવાનું છે અને એને પ્રેસ કરવાનું છે. દબાઈને પ્રેસ કરવાથી એનો આજુબાજુનો લોટ છે એ આપણે કાઢી લેવાનો છે. તો જુઓ, તમારો એકદમ સહેલી રીતે પરોઠો તૈયાર છે. કોઈ પણ ફાટવાની ઝંઝટ વગર સરસ પરોઠો તૈયાર છે. જેને ન આવડતો હોય પરોઠા બનાવતા આલુના, તે આ રીતે પણ એકદમ સહેલી રીતથી બનાવી શકે છે. હવે આને આપણે શેકી લઈશું. હવે તવી પર હું પહેલાં થોડું ઓઇલ લગાવી દઈશ, જેથી આપણો પરોઠો ચોંટી ન જાય અને આસાનીથી ઉખડી શકે. એને મીડિયમ આંચ પર શેકાવા દેવાનો છે અને ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. આપણે ઉપર તેલ લગાવી દઈશું. તેલ તમે ઘી પણ લગાવી શકો છો. બંને બાજુથી ફેરવીને આપણે સરસ શેકી લેવાના છે. તો તૈયાર છે આપણા પરોઠા. હવે આપણે આવી રીતે બીજો પણ શેકી લઈશું. તમને મારી આ બંને રીતમાંથી કઈ રીત સહેલી લાગી તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એકદમ સહેલી રીત છે અને ફટાફટ બની જાય છે. તમે એકવાર જરૂરથી આ રીતે આલુ પરોઠા બનાવજો. મારા બાળકોને તો ખૂબ જ ભાવે છે.
તો તૈયાર થઈ ગયા છે આપણા આલુ પરોઠા. હવે આપણે એને સર્વિંગ પ્લેટ પર કાઢી લઈશું. આને તમે દહીં કે ટોમેટો કેચઅપ સાથે લઈ શકો છો. તો તૈયાર છે આપણા આલુ પરોઠા. તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો તમને આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.